જૂઠ એક વિચિત્ર વસ્તુ છે. જૂઠ જો આપણે બોલીએ તો આપણને સારું લાગે છે, પણ કોઈ બીજું જૂઠ બોલે તો આપણને એ ખરાબ લાગે છે. કહેવાય છે ને કે જૂઠના દસકો છે જ્યારે સત્યની શતાબ્દી છે. ભગવદ્ ગીતા અધ્યાય છઠ્ઠો, ધ્યાન યોગ, આત્મ સંયમ યોગ, shlok છવ્વીસમો. યતો યતો નિશ્ચલતિ મનઃ ચંચલમ અસ્થિરમ તતસ્તો નિયમ્ય એતત આત્મનિ એવ વશમ નયતે. Gujarati માં જો આ shlok ને કહીએ તો આ અસ્થિર આ સ્થિર ન રહેનારું અને ચંચળ મન જે જે શબ્દાદિ વિષયમાં નિમિત્તે સંસારમાં વિચરે છે તે તે વિષયમાંથી રોકી અને વારંવાર પરમાત્મામાં જ નિરુદ્ધ કરવું પડે છે. બીજા શબ્દોમાં જોઈએ તો મન પોતાની ચંચળ તથા અસ્થિર વૃત્તિને કારણે જ્યાં જ્યાં ભટકતું હોય છે ત્યાંથી મનુષ્યને તેને સર્વથા પાછું વાળી લેવું જોઈએ અને પોતાના નિયંત્રણ હેઠળ લાવવું પડે છે. અહીં ભગવાને આગલા shlok માં મનને પરમાત્મામાં સ્થિર કરી પરમાત્મા સિવાય બીજું કશું ચિંતન નહીં કરવું એવું જણાવ્યું. પરંતુ જો કોઈ સાધકનું ચિત્ત પૂર્વાભ્યાસને કારણે બળપૂર્વક વિષયો તરફ ચાલી જાય તો તેણે શું કરવું જોઈએ એ વાત ભગવાન અહીં કહે છે. અહીં ભગવાન કહે છે કે મન સ્વભાવથી ચંચળ અને અસ્થિર હોય છે, પરંતુ આત્મ સાક્ષાત્કાર યોગીએ મનને વશમાં લાવવું પડે છે, મનને નિયંત્રણ કરવું પડે છે, મનને નિયંત્રિત કરવું પડે છે. કહેવાય છે કે જે એમનું મનુષ્યના મન તથા ઇન્દ્રિયો વશમાં રાખે છે એને ગોસ્વામી અથવા સ્વામી કહેવાય છે, અને જે મનના વશમાં રહે છે તે ગોદાસ અર્થાત ઇન્દ્રિયોનો દાસ કહેવાય છે. ગોસ્વામી ઇન્દ્રિય સુખના ધોરણને જાણકાર છે. દિવ્ય ઇન્દ્ર સુખમાં ઇન્દ્રિયો ઋષિકેશની અથવા ઇન્દ્રિયો સર્વોપરી સ્વામી કૃષ્ણની સેવામાં રહેતી હોય છે. આપણે ત્યાં Gujarati માં ઘણી કહેવત છે, મન હોય તો માળવે જવાય. અને બીજું એક વાક્ય છે કે જેનું મન અસ્થિર હોય એને રસ્તો જડતો નથી, પણ જો એનું મન અડગ હોય તેને હિમાલય પણ નડતો નથી. એટલે મનની બહુ મહત્વતા છે, કારણ કે મન એ અસ્થિર અને ચંચળ હોય છે.
આપણે સામાન્ય રીતે જોઈએ મન એ બાળક જેવું છે. બાળક પણ ચંચળ હોય છે, કારણ કે એનામાં કોઈ સમજ હોતી નથી, એ ચંચળતા હોય છે. આજે તમે બાળકને લઈ બહારગામ જતા હોય, રેલવે સ્ટેશન પર બેઠા હો તો ગાડીની રાહ જોતા હોય, પણ બાળક ત્યાં મન એટલું ચંચળ હોય છે, એ આમથી તેમ આંટા મારે છે. એ ઘડિયામાં પાટા બાજુ જાય છે, એ ઘડિયામાં દુકાનો બાજુ જતો હોય છે. આ બાળકનું મન એવું હોય છે, એ ગમે ત્યાં ભટકતું રહે છે, એ ગમે ત્યાં જતું હોય છે. આ બાળકને ભટકતો અટકાવવા માટે શું કરવામાં આવે છે કે એને કંઈ ખાવા પીવાનું આપીને એને બેસાડી દેવામાં આવે છે. એ જ વાત અહીં કહે છે કે મન જ્યારે અસ્થિર થઈ ગયું હોય, ચંચળ થયું હોય ને ભટકતું હોય, ત્યારે મનુષ્યએ એને એમાંથી પાછું ખેંચી અને પરમાત્મામાં પરમાત્મામાં લાવવા માટે પોતાને એ મનને નિયંત્રણમાં લાવવું પડે છે. આપણે જોતા હોય છે કે ગાડી હોય એને ઘોડા ખેંચતો હોય, ઘોડા ગાડીને એ ઘોડો ભયને કારણે કે લગામને કારણે ખેંચતો હોય છે. પણ જ્યારે જ્યારે એ જતો હોય, ઘોડાગાડી જતી હોય, માર્ગમાંથી બહાર જવાનો પ્રયાસ કરે, ત્યારે એક અનુભવી ઘોડે ઘોડા અનુભવી ચાલક હોય એ ચાબુકથી એ ઘોડાને વશમાં કરે છે. એટલે દ્રઢતા અને કૌશલ્યતા બંનેની જરૂર છે આ ઘોડાગાડીને ચલાવવા, કારણ કે ઘોડાને કાબૂમાં રાખવાનો છે. કારણ કે ઘોડો ઘણી વખત ખૂબ જ તેજ ભાગતો હોય છે અને એ તોફાની પણ હોય છે. એટલે આ જ પ્રકારે જ્યારે જ્યારે ચંચળ વિચારો આપણને ઉત્તેજિત કરે ત્યારે એ પટથી ભટકી જાય છે. ત્યારે વિવેકનો સારથી, વિવેકરૂપી સારથી તમારા આ ભટકેલા મનને સાચી દિશામાં અને સાચા જગ્યાએ ધ્યાન ધરવા લઈ જાય છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાનનું કહેવું એ જ છે કે મન ખૂબ અસ્થિર છે અને ચંચળ છે, તે સહજ ક્યાંય ઠરીઠામ થતું નથી. વળી શું થાય કે નવો અભ્યાસી વારંવાર દૂર ભાગે, રોજ એને અભ્યાસ કરવાનો હોય, ના ગમે, શરૂઆતમાં એનાથી એડજસ્ટ ના થાય એટલે એ દૂર ભાગે. સાધક ખૂબ જ પ્રયત્ન કરી મનને પરમાત્મામાં તો લગાડે છે અને વિચારે છે કે મન પરમાત્મામાં તો લાગ્યું છે, પણ બીજી ક્ષણે જુએ તો માલુમ થાય કે આ મનને ખબર નથી ક્યાં કેટલું દૂર ચાલી ગયું. આગલા શ્લોકોમાં બી ભગવાને કહ્યું કે સાધક સાવધાન રહે અને મનને પરમાત્મામાં જોડી દે, પરમાત્મા સિવાય બીજા કશાનું ચિંતન જ ન કરે. પણ સાવધાન રહેવા છતાં થોડી એવી તક મળતા આ મન છટકી જાય છે ને એવી રીતે છટકીને ભાગી જાય છે કે થોડા સમય સુધી તો ખબર જ પડતી નથી કે આ ક્યારે નીકળી ગયું, ક્યાં જતું રહ્યું ને કેમ ભટકી ગયું.
પરમાત્માને છોડીને વિષયો તરફ ભાગી જવા માટેનું ખરું કારણ અજ્ઞાન છે, જેનાથી મોહથી આ મન આનંદ અને શાંતિના અનંત સમુદ્ર ભગવાનને પરમાત્માને છોડી અનિત્ય, ક્ષણભંગુર અને દુઃખજન્ય વિષયો તરફ દોટ મૂકે છે. તેમાં રમમાણ રમમાણ બને છે અને આ કારણ કરતા કરતાં પણ તે ખૂબ ગૌણ હોવા છતાં સાધનની દ્રષ્ટિએ મુખ્ય કારણ છે કે તે વિષય ચિંતનનો ચિરકાલીન અભ્યાસ છે. તેથી ભગવાન કહે છે કે ધ્યાન કરતી વખતે સાધકને જ્યારે પણ ખબર પડે કે મન બીજા તરફ ભટકી ગયું છે, બીજા વિષયોમાં રમણ કરવા ગયું છે, ત્યારે ખૂબ જ સાવધાનીપૂર્વક અને દ્રઢતાપૂર્વક સહેજ શ્રમ અને ખચકાટ વગર તેને મનને જકડી લેવું જોઈએ, પકડી લેવું જોઈએ અને પરમાત્મામાં ધ્યાનમાં ફરી લગાડી દેવું જોઈએ. આમ વારંવાર વિષયોમાંથી હટાવ હટાવીને મનને પરમાત્મા લગાડવાનો અભ્યાસ કરવો પડે છે. મન ભલે તે કેટલી વિનંતી કાલ કરે કે તમારી ક્ષમાયાચના કરે, ખુશામત કરે અને ભલે ને કેટલોય પ્રેમ, લાલચ અથવા ડર બતાવે, તેથી એક વાત કાને ન ધરવી, તેને લગીરે ઢીલ નહીં આપવાની. આ અવસ્થામાં અર્થાત દસ દસમામાં મનની વાતને સાંભળી જરા કે ક્યાંય રોકાવું દીધું, એટલે કે કોઈ પણ વિષયમાં જો રમવા દીધું તો મોહ અને માયાને કારણે એ આખું નકામું જતું રહે છે. એ તમારું બીજી દિશામાં મોહ અને માયાને કારણે બીજી દિશામાં જતું રહે છે. એટલે આપણે જોઈએ છે કે બાળકના હાથમાં તીણ તીણી છરી આપીને તેને ગુમાવવાનો જ વારો આવે, કેમ કે બાળક આ છરીનો સાચો ઉપયોગ ખબર ન હોય તો એટલે બાળકને ઇન્જરી થાય અથવા ગુમાવવાનું થાય. સાવધાની અહીંયા અહીંયા જો સાવધાની રાખીએ એ જ આપણી સાધના છે. જો સાધક આ સ્થિતિમાં અસાવધાન કે અશક્ત બની રહે તો ધ્યાન યોગ સફળ ના થાય, સક્સેસ ના થાય, પરમાત્માની પ્રાપ્તિ ના થાય, મોક્ષની પ્રાપ્તિ ના થાય. મને ફર કારણ કે મનને ફરીથી વિષયોમાંથી હટાવીને પરમાત્મામાં લગાડવું જ પડે. અહીંયા આત્મા અને પરમાત્માના અભેદનું પ્રકરણ છે. આ વાતને સ્પષ્ટ કરવા માટે આત્મા શબ્દનો અર્થ પરમાત્મામાં કરવામાં આવે છે. એટલે ભગવાન કહે છે કે યોગીએ ક્રમશઃ અને ધીરે ધીરે મનને અંકુશમાં લઈ બુદ્ધિને પ્રશાંત બનાવવી જોઈએ, કે શાંત મનને અને બુદ્ધિ વડે મનને શાંત બનાવવું જોઈએ અને પછી સ્થિર ધ્યાનથી નિરંતર અને ચિરંતર સાધનાને પરિણામે ક્રમશઃ હૃદયમાં શાશ્વત શાંતિનો દુઃખ સુખ થશે, હર્ષ થશે. પોતાના મનને તેણે અવિરત અભ્યાસ વડે આત્મનિષ્ઠ રાખવું. જો કોઈ અમર અંતરાત્માનું સતત ચિંતન કરે તો મન ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરતું અટકી જશે. આત્મા ચિંતન દ્વારા માનસિક શક્તિને પણ આધ્યાત્મિક શક્તિમાં આપણે વાળી શકીએ છીએ.
ટૂંકમાં ભગવાન કહે છે કે કે સાધકે જે ધ્યેય રાખ્યું હોય, જે ધ્યાન યોગની સફળતાની ઈચ્છા રાખી હોય, તેમાં મન ટકતું નથી કે રોકાતું નથી, આથી તે અસ્થિર બની જાય છે. આ મન જાત જાતના સાંસારિક ભોગો અને પદાર્થોની ઈચ્છા કરે છે, ચિંતન કરે છે, આથી તેને ચંચળ કહેવામાં આવ્યું છે. તાત્પર્ય છે કે આ મન ન તો પરમાત્મામાં સ્થિર થાય છે, ન તો સંસારને છોડે છે. એટલા માટે સાધકે આ મન જ્યાં જ્યાં જાય, જે કારણથી જાય, જેવી રીતે જાય અને જ્યારે જાય ત્યારે ત્યાંથી ને તે કારણથી તેવી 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 રીતે અને ત્યારે ત્યારે હટાવી પરમાત્મામાં જોડી દેવું જોઈએ. આ અસ્થિર અને ચંચળ મનનું નિયમન કરવામાં સાવધાની રાખવી. ઢીલાસ તો આપણને પોસાય જ નહીં, કારણ કે ધ્યાન યોગની સફળતા મળે નહીં. મનને પરમાત્મામાં જોડવું એટલે પરમાત્મામાં જોડવાનું તાત્પર્ય છે કે જ્યારે એ ખબર પડે કે મન પદાર્થોનું ચિંતન કરી રહ્યું છે, ત્યારે એવો વિચાર કરો કે ચિંતનની વૃત્તિ અને વિષયો આધાર અને પ્રકાશક પરમાત્મા છે, એ જ પરમાત્મામાં મન જોડવાનું છે. આપણે આગલા શ્લોકમાં જોયું કે ચૂપ પ્રમાણે ચૂપ સાધન ન થઈ શકે તો મન જ્યાં જ્યાં જાય ત્યાંથી હટાવીને તેને એક પરમાત્મામાં લગાડવાનું. મનને પરમાત્મામાં લગાડવું એ બહુ શ્રેષ્ઠ સાધન છે. મન જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં પરમાત્માને જોવા અથવા મનમાં જે જે ચિંતન થાય તેને પરમાત્માનું સ્વરૂપ જ સમજવું પડે. એક માર્મિક વાત છે કે જ્યાં સુધી સાધક એક પરમાત્માની સત્તા સિવાય બીજી સત્તા માનશે ત્યાં સુધી તેનું મન બધી રીતે રોકેલું રહી શકતું નથી. કારણ કે જ્યાં જ્યાં સુધી આપણી અંદરની બીજી સત્તાઓને માન્યતા છે ત્યાં સુધી રાગનો સર્વથા નાશ થતો નથી. રાગનો નાશ થાય થયા વિના મન સર્વથા નિર્વિષય થઈ શકતું નથી. રાગ હશે તો મનનો મર્યાદિત નિરોધ થશે, જે જેનાથી લૌકિક સિદ્ધિઓ પ્રાપ્ત થશે, પરંતુ વાસ્તવિક તત્વની પ્રાપ્તિ ના થાય. અન્ય સત્તાની માન્યતા રહેવાથી મનનો નિરોધ થાય છે, તેમાં વ્યુત્થાન થાય છે, અર્થાત સમાધિ અને વ્યુત્થાન આ બંને અવસ્થાઓ થાય છે. કારણ કે બીજાની સત્તાનો સ્વીકાર કર્યા વિના બે સત્તાઓ તો સંભવ નથી. તેથી મનનો સંપૂર્ણ નિરોધ અથવા બીજી સત્તાને માનવી પડે. આપણે ધ્યાન યોગમાં ધ્યાન દ્વારા પરમાત્માની પરમાત્મામાં ચિંતન કરી અને પરમાત્માની પ્રાપ્તિનું છેલ્લું આપણું લક્ષ્ય હોય છે. પરમાત્મામાં મનને જોડવાની ઘણી યુક્તિઓ છે.
એક તો જો મન જે કોઈ ઇન્દ્રિય વિષયમાં જે કોઈ વસ્તુ વસ્તુ વ્યક્તિ, ઘટના, પરિસ્થિતિ વગેરેમાં ચાલ્યું જાય, અર્થાત તેનું ચિંતન કરવા લાગી જાય, તો તે સમયે તે વિષય વગેરેથી મનને હટાવી પોતાને પોતાના ધ્યેય પરમાત્મામાં જોડાવવું. ફરીથી ચાલ્યું જાય તો ફરીથી લાવી પરમાત્મામાં જોડવું. આ રીતે મનને વારંવાર પોતાના ધ્યેયમાં જોડતા રહેવું પડે. બીજું, જ્યાં જ્યાં મન જાય ત્યાં ત્યાં પરમાત્માને જોવા, જેમ કે ગંગાજીની યાદ આવી જાય તો ગંગાજીના રૂપમાં પરમાત્મા છે, ગાય યાદ આવી જાય તો ગાય રૂપે પરમાત્મા છે. આ રીતે મનને પરમાત્મામાં જોડવું. બીજી દ્રષ્ટિએ ગંગાજી વગેરે સત્તા રૂપે પરમાત્મામાં જ પરમાત્મા છે, કેમ કે એમના પહેલાંમાં પણ પરમાત્મા હતા, એ નહીં રહે ત્યારે પણ પરમાત્મા રહેશે અને એમના રહેવા છતાં પણ પરમાત્મા તો છે જ. આ રીતે સર્વસ્વ જગ્યાએ પરમાત્મા છે, એટલે એ વાતને સ્વીકારવું રીતું, એટલે મનને પણ પરમાત્મામાં આ રીતે જોડવું, કારણ કે પરમાત્મા બધે જ છે. ત્રીજી વસ્તુ એ કે સાધક જ્યારે પરમાત્મામાં મનને જોડવાનો અભ્યાસ કરે ત્યારે સંસારની વાતો યાદ આવે છે. એનાથી સાધકે ગભરાઈ જાય છે કે હું સંસારનું કામ કરું છું ત્યારે આટલી વાતો યાદ આવતી નથી, આટલું ચિંતન નથી થતું, પણ જ્યારે જે પરમાત્મામાં મન જોડવા માટે પ્રયત્ન કરું છું, અભ્યાસ કરું છું, ત્યારે મનમાં જાત જાતની વાતો યાદ આવે છે. પરંતુ એવું સમજીને સાધકે ગભરાવું નહીં કે કેમ કે જ્યારે સાધકનો ઉદ્દેશ પરમાત્માનો બની ગયો છે, હવે સંસારના ચિંતન રૂપમાં અંદરથી કૂડો કચરો નીકળી ગયો છે, અંદર સફાઈ થઈ ગઈ છે. તાત્પર્ય એ છે કે સાંસારિક કરતી વખતે અંદર જામેલા પુરાણા સંસ્કારોને બહાર નીકળવાની તક નથી મળતી, એટલા માટે સાંસારિક કાર્ય છોડી એકાંતમાં બેસવાની, તેમની બહાર નીકળવાની તક મળે છે અને તેઓ બહાર નીકળવા લાગે છે. એટલે સાધકે ભગવાનનું ચિંતન કરવામાં કઠિનતા તો પડે છે, કારણ કે ધ્યાન દ્વારા ભૌતિક સુખોનો ત્યાગ કરવા, આસક્તિનો ત્યાગ કરવી અને પરમાત્માનું ચિંતન કરવાનું છે. કેમ કે મોટાભાગે સંસારને જ જો માનીએ, પોતાને સંસારનો માનીને ભગવાનનું ચિંતન કરવું પડે. આથી સંસારનું ચિંતન આપોઆપ થાય છે અને ભગવાનનું ચિંતન કરવું પડે છે. છતાં પણ ચિંતન થતું નથી, એટલા માટે સાધકે ભગવાનના થઈ ભગવાનનું ચિંતન કરવું જોઈએ. તાત્પર્ય એ છે કે હું તો કેવળ ભગવાનનો છું, કેવળ ભગવાન જ મારા છે, હું શરીર સંસારનો નથી, શરીર સંસાર મારા નથી. આ રીતે ભગવાન સાથે સંબંધ થવાથી ભગવાનનું ચિંતન સ્વાભાવિક થવા લાગે છે અને પછી ચિંતન કરવું પડતું નથી.
ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને એ જ કહે છે કે મન ચંચળ છે, અસ્થિર છે. બાહ્ય પરિબળો એટલે કે ભૌતિક સાધનો, સુખ, મોહ, માયા, આસક્તિ વગેરે આ ચંચળ મનને પોતાની તરફ ખેંચતા રહે છે. મન ચંચળ મન એમની તરફ ખેંચાય પણ છે અને એ તરફ વળે પણ છે. પણ જો તમે ધ્યાન યોગની સફળતા માગતા હોય, ધ્યાન યોગમાં સફળ થવા માગતા હોય અને પરમાત્માની પ્રાપ્તિ અને ભગવત પ્રાપ્તિનું લક્ષ્ય તમારે પૂરું કરવું હોય, તો આ માયા, આસક્તિ, મોહથી જે મન ચંચળ મન એ વસ્તુઓ તરફ આકર્ષાયું છે, એ વસ્તુઓ પાસેથી બળજબરીથી મનને પોતાના તરફ લાવી જવું, પોતાના કંટ્રોલમાં લાવવું પડે, પોતાના વિષયોમાં રોકી રાખવું પડે. અને જો આમ કરો, પોતાના નિયંત્રણ હેઠળ લાવી દો, તો પછી સવાલ જ નથી કે તમે ધ્યાન યોગના સફળ થવાની તમારી ગેરંટી છે. કારણ કે ધ્યાન યોગની ધ્યાન યોગ પરમાત્માની પ્રાપ્તિનું સાધન છે. એટલે પરમાત્મા જોડે જોડવા માટે ભગવાન અહીં મનની સ્થિરતા લાવી મનને કંટ્રોલમાં કરવાનું કહે છે. કોઈ પણ વસ્તુ હોય એને કંટ્રોલમાં રાખવી જ પડે. ગાડી ચલાવતા હોય, ગિયર બદલતા હોય, પણ ગાડી જો તમે અમુક સ્પીડ લિમિટથી વધી જાય તો ગાડી તમારા કંટ્રોલમાં રહેતી નથી, ગાડી એક્સિડન્ટ થવાના ચાન્સીસ વધી જાય છે. કારણ કે ગાડી ઉપર તમારો કંટ્રોલ ગતિ વધવાને કારણે જતો રહે છે. એવી રીતે જ્યારે મન પણ ભૌતિક વસ્તુઓ તો આકર્ષાય છે ત્યારે મન પર પણ માણસનો કંટ્રોલ જતો રહે છે. જેમ ગાડી પર કંટ્રોલ જતા રહેતા ગાડીનો એક્સિડન્ટ થાય છે, નુકસાન થાય છે, એવી જ રીતે મન પર કંટ્રોલ જતા રહેતા મન ભટકે છે અને તમને ધ્યાન યોગની સિદ્ધિમાં નડતરરૂપ થાય છે. કેમ કે ધ્યાન યોગની સિદ્ધિમાં મનને કાબૂમાં રાખી મનને પરમાત્મા તરફ વાળવાનું મુખ્ય કારણ છે અને મુખ્ય હેતુ હોય છે. કારણ કે બધી જ ચિંતાઓ, બધા જ દુઃખો, બધી જ વાતો, બધી મોહમાયાઓ, બધા બધા જ ભૌતિક સુખોનો ત્યાગ કરી પરમાત્મામાં ચિંતન કરવાનું છે.